આકાશવાણી સમાચાર અંકિત પ્રજાપતિ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જયપુરમાં યોજાયેલી પોલીસ મહાનિદેશકો અને પોલીસ મહાનિરીક્ષકોની ત્રણ દિવસીય અખિલ ભારતીય પરિષદના વિવિધ સત્રોમાં ભાગ લઈ રહ્યા છે. ભારતની પ્રથમ અવકાશ આધારિત સૌર વેધશાળા આદિત્ય એલ વન ઉપગ્રહ આજે સાંજે ચાર વાગે નિયુક્ત ભ્રમણકક્ષામાં પહોંચશે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે હિમાચલ પ્રદેશના નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી અને કેરિયર પોઇન્ટ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરશે. યુએનના માનવતાવાદી બાબતોના સેક્રેટરી જનરલે કહ્યું છે કે ઇઝરાયેલી સંરક્ષણ દળો દ્વારા સતત બોમ્બમારાથી ગાઝા હવે વસવાટ માટે યોગ્ય નથી. રાષ્ટ્રીય આંકડાકીય કાર્યાલય એનએસઓએ કહ્યું છે કે ચાલુ નાણાકીય વર્ષમાં ભારતીય અર્થતંત્રનો વિકાસ દર સાત પૂર્ણાંક ત્રણ ટકા રહેશે. અને એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે જણાવ્યું છે કે ગઈકાલે પશ્ચિમ બંગાળના ઉત્તર ચોવીસ પરગણા જિલ્લામાં ટોળાના હુમલામાં તેના ત્રણ અધિકારીઓ ગંભીર રીતે ઘાયલ થયા છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જયપુરમાં યોજાયેલી પોલીસ મહાનિદેશકો અને પોલીસ મહાનિરીક્ષકોની ત્રણ દિવસીય અખિલ ભારતીય પરિષદના વિવિધ સત્રોમાં ભાગ લઈ રહ્યા છે. આ પરિષદનું આયોજન રાજસ્થાન આંતરરાષ્ટ્રીય કેન્દ્ર ખાતે કરવામાં આવ્યું છે. શ્રી મોદી આજે અને આવતીકાલે પરિષદમાં તમામ મહત્વપૂર્ણ સત્રોમાં હાજરી આપશે. હાઇબ્રિડ મોડમાં યોજવામાં આવેલ આ પરિષદમાં ડીજીપી, આઈજીપી અને પોલીસ સંગઠનના વડાઓ હાજરી આપી રહ્યા છે તથા દેશભરમાંથી વિવિધ રેન્કના પાંચસોથી વધુ પોલીસ અધિકારીઓ વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા ભાગ લઈ રહ્યા છે. ગૃહમંત્રી અમિત શાહે ગઈકાલે આ ત્રણ દિવસીય પરિષદનું ઉદ્ઘાટન કર્યું હતું. પરિષદમાં સાયબર ક્રાઇમ કંટ્રોલ, પોલીસ સેવાઓમાં ટેકનોલોજીનો ઉપયોગ, આતંકવાદ વિરોધી પડકારો, ડાબેરી ઉગ્રવાદ અને જેલ સુધારણા પર ચર્ચા કરવામાં આવી રહી છે. ઉપરાંત ક્રાઇમ કંટ્રોલ માટે બનાવવામાં આવેલા નવા કાયદાના અમલીકરણની પદ્ધતિઓ, ભાવિ પોલીસ તંત્ર અને યાંત્રિક બુદ્ધિમત્તા અને ડીપફેક જેવી નવી ટેકનોલોજી દ્વારા ઊભા થતા પડકારો અંગે પણ ચર્ચા કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઓગણત્રીસમી જાન્યુઆરીએ યોજાનારી પરીક્ષા પે ચર્ચાની સાતમી આવૃત્તિમાં અત્યાર સુધી my government portal પર એક કરોડથી વધુની નોંધણી થઈ છે. શિક્ષણ મંત્રાલયે જણાવ્યું હતું કે આ વર્ષે ચાર હજારથી વધુ સહભાગીઓ પ્રધાનમંત્રી સાથે વાર્તાલાપ કરશે. મંત્રાલયના જણાવ્યા અનુસાર આ કાર્યક્રમ દિલ્હીના ભારત મંડપમ ખાતે ટાઉન હોલમાં યોજાશે. તેમાં કહેવામાં આવ્યું છે કે ઓનલાઈન એમસીક્યુ સ્પર્ધા આ મહિનાની બારમી તારીખ સુધી my government portal પર છ થી બારમા વર્ગના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ માટે ખુલ્લી મૂકવામાં આવી છે.
મંત્રાલયે કહ્યું છે કે મુખ્ય કાર્યાલયના અગ્રદૂત તરીકે બારમી જાન્યુઆરીથી ત્રેવીસમી જાન્યુઆરી સુધી યુવા દિવસ તરીકે શાળા સ્તરે પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવશે. મંત્રાલયે જણાવ્યું હતું કે my government portal પરના તેમના પ્રશ્નોના આધારે બે હજાર પચાસ સહભાગીઓની પસંદગી કરવામાં આવશે અને તેમને પ્રધાનમંત્રી દ્વારા લખાયેલ હિન્દી અને અંગ્રેજીમાં એક્ઝામ વોરિયર્સ પુસ્તક અને પ્રમાણપત્રોનો સમાવેશ કરતી વિશેષ પરીક્ષા પે ચર્ચા કીટ આપવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગાયક સ્વસ્તિ મેહુલ દ્વારા ગાયેલા ભગવાન રામ પર આધારિત ભજનની પ્રશંસા કરી છે. ભજન રામ આએંગેને સોશિયલ મીડિયા પર શેર કરતા પ્રધાનમંત્રીએ ઉલ્લેખ કર્યો છે કે જો કોઈ આ ભજન એકવાર સાંભળે તો તે લાંબા સમય સુધી કાનમાં ગુંજતું રહે છે. તેમણે ઉમેર્યું કે તે આંખોને આંસુથી અને મનને લાગણીઓથી ભરી દે છે. ભારતની પ્રથમ અવકાશ આધારિત સૌર વેધશાળા આદિત્ય એલ વન ઉપગ્રહ આજે સાંજે ચાર વાગે તેની નિયુક્ત ભ્રમણ કક્ષામાં પહોંચશે. અગાઉ ઇસરોના અધ્યક્ષ એસ સોમનાથે જણાવ્યું હતું કે આદિત્ય એલ વન છઠ્ઠી જાન્યુઆરીએ તેના એલ વન પોઈન્ટ પર પહોંચવા જઈ રહ્યું છે. પૃથ્વીથી આશરે એક પૂર્ણાંક પાંચ મિલિયન કિલોમીટર દૂર સ્થિત આદિત્ય એલ વન તેના એલ વન પોઈન્ટે પહોંચવા પર એક નિર્ણાયક દાવપેચ ચલાવશે. ઉલ્લેખનીય છે કે બીજી સપ્ટેમ્બરે શ્રીહરિકોટાથી લોન્ચ કરવામાં આવેલો આ ઉપગ્રહ આગામી પાંચ વર્ષ સુધી આ વ્યૂહાત્મક સ્થાન પર રહેવાની અપેક્ષા છે. ઇસરોના અધ્યક્ષે કહ્યું હતું કે એકવાર આદિત્ય એલ વન આ પાર્કિંગ સ્પોટ પર પહોંચી જશે તો તે પૃથ્વીની જેમ જ સૂર્યની પરિક્રમા કરશે. તેમણે ઉમેર્યું હતું કે આ અનુકૂળ બિંદુથી તે ગ્રહણ દરમિયાન સૂર્યને પણ સતત નિહાળી શકશે અને વૈજ્ઞાનિક અભ્યાસ હાથ ધરી શકશે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે હિમાચલ પ્રદેશના એક દિવસીય પ્રવાસ પર છે. આ દરમિયાન ઉપરાષ્ટ્રપતિ હમીરપુરમાં નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી અને કેરિયર પોઈન્ટ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સાથે વર્ષ બે હજાર સુડતાળીસ સુધી ભારતને વિકસિત બનાવવામાં યુવાનોની ભૂમિકા વિષય પર સંવાદમાં સામેલ થશે. આ પ્રસંગે રાજ્યપાલ શિવપ્રતાપ શુક્લા અને કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અનુરાગસિંહ ઠાકુર ઉપરાંત કેન્દ્રીય મંત્રી રાજેશ ધામાણી પણ હાજર રહેશે. શ્રી ધનખડ હિમાચલ પ્રદેશમાં પાંચસોમાં એજ્યુકેશનલ પ્રમોશન સેન્ટરના ઉદ્ઘાટન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે ભાગ લેશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. સંયુક્ત રાષ્ટ્રના માનવતાવાદી બાબતોના સેક્રેટરી જનરલ માર્ટિન ગ્રિફિથ્સે કહ્યું છે કે ઇઝરાયેલી સંરક્ષણ દળો દ્વારા સતત બોમ્બમારાથી ગાઝા હવે વસવાટ માટે અયોગ્ય બની ગયું છે. ઇઝરાયેલ પર હમાસ દ્વારા સાત ઓક્ટોબરના ભયાનક હુમલાના ત્રણ મહિના પછી ગાઝા મૃત્યુ અને નિરાશાનું સ્થળ બની ગયું છે, એમ તેમણે એક નિવેદનમાં જણાવ્યું હતું. આ દરમિયાન ઇઝરાયેલના સંરક્ષણ દળોએ કહ્યું છે કે તેણે એક દિવસ પહેલા ગાઝા પટ્ટીમાં હમાસના સોથી વધુ સ્થળ પર હુમલો કર્યો છે, જેમાં હમાસને નોંધપાત્ર નુકસાન થયું છે. પરંતુ ગાઝામાં ઇઝરાયેલી સેનાના ત્રણેય ભાગો દ્વારા કરવામાં આવેલા હુમલામાં હમાસના કમાન્ડ સેન્ટર, લોન્ચપેડ્સ, હથિયારોના ડેપો તેમજ અન્ય માળખાને નુકસાન થયું છે.
આંકડા અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલયના રાષ્ટ્રીય આંકડાકીય કાર્યાલય એનએસઓએ કહ્યું છે કે ચાલુ નાણાકીય વર્ષમાં ભારતીય અર્થતંત્રનો વિકાસ દર સાત પૂર્ણાંક ત્રણ ટકા રહેશે. ગયા નાણાકીય વર્ષમાં દેશનો આર્થિક વિકાસ દર સાત પૂર્ણાંક બે ટકાની આસપાસ હતો. એનએસઓ ચાલુ નાણાકીય વર્ષ માટે રાષ્ટ્રીય આવકના પ્રથમ એડવાન્સ અંદાજ પર તૈયાર કરવામાં આવેલા તેના અહેવાલમાં બાંધકામ ક્ષેત્રનો વિકાસ દર દસ પૂર્ણાંક સાત ટકા રહેવાનો અંદાજ છે. રિપોર્ટ અનુસાર કૃષિ અને સંલગ્ન ક્ષેત્રો સિવાય અર્થતંત્રના તમામ ક્ષેત્રોનો વિકાસ દર છ ટકાથી વધુ રહેવાની સંભાવના છે. એનએસઓ રિપોર્ટ વિવિધ મંત્રાલયો, વિભાગો અને બિન સરકારી એજન્સીઓ પાસેથી મળેલા ડેટાના આધારે તૈયાર કરવામાં આવે છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે જણાવ્યું છે કે ગઈકાલે પશ્ચિમ બંગાળના ઉત્તર ચોવીસ પરગણા જિલ્લામાં ટોળાના હુમલામાં તેના ત્રણ અધિકારીઓ ગંભીર રીતે ઘાયલ થયા છે. કથિત રાશન વિતરણ કૌભાંડને લઈને ટીએમસી નેતા શેખ શાહજહાંના ઘરે દરોડા દરમિયાન ટોળાએ અધિકારીઓ પર હુમલો કર્યો હતો. ઈડીએ જણાવ્યું હતું કે લગભગ એક હજાર લોકોએ લાઠીઓ, પથ્થરો અને ઈંટો સહિતના હથિયારોથી ઈડી ટીમ પર હુમલો કર્યો હતો અને જરૂરી કાર્યવાહી માટે ગુનેગારો સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ઈડીએ કહ્યું કે ટોળાએ અધિકારીઓનો મોબાઈલ ફોન, લેપટોપ, રોકડ અને વોલેટ જેવી અંગત વસ્તુઓ પણ છીનવી લીધી હતી. પશ્ચિમ બંગાળ પોલીસ દ્વારા નોંધાયેલી વિવિધ એફઆઈઆરના આધારે ઈડીએ પીડીએસ કૌભાંડની તપાસ શરૂ કરી હતી. ઈડીએ જણાવ્યું હતું કે તપાસ દરમિયાન વિવિધ ખાનગી વ્યક્તિઓ કથિત રીતે પીડીએસ રાશનના અનધિકૃત કબજામાં અને ડાંગરની બોગસ ખરીદીમાં સામેલ હોવાનું જણાવાયું છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે પશ્ચિમ બંગાળમાં જાહેર વિતરણ પ્રણાલીમાં કૌભાંડના આરોપસર તૃણમૂલ કોંગ્રેસના નેતા શંકર આધ્યાની ધરપકડ કરી છે. આજે તબીબી તપાસ માટે કર્મચારી રાજ્ય વીમાની જોકા હોસ્પિટલમાં તેમને લઈ જવામાં આવ્યા છે. ત્યારબાદ તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે પશ્ચિમ બંગાળમાં જાહેર વિતરણ પ્રણાલી હેઠળ લાભાર્થીઓનું લગભગ ત્રીસ ટકા અનાજ ખુલ્લા બજારમાં વેચવામાં આવ્યું હતું. પુરુષોની અંડર નાઇન્ટીન ક્રિકેટમાં ભારત આજે જોહાનિસબર્ગના ઓલ્ડ એડવિયર્સ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે દક્ષિણ આફ્રિકા સામે એક દિવસીય મેચ રમશે, જે બપોરે દોઢ વાગે શરૂ થશે. ઉલ્લેખનીય છે કે ત્રણ દેશો વચ્ચેની આ શ્રેણીમાં ભારત ટુર્નામેન્ટમાં તેની તમામ મેચ જીતવાને કારણે પોઈન્ટ ટેબલમાં ટોચ પર છે. શ્રેણીનો ત્રીજો સભ્ય અફઘાનિસ્તાન બીજા સ્થાને છે, જ્યારે યજમાન દક્ષિણ આફ્રિકા ત્રીજા સ્થાને છે. બાંગ્લાદેશના ઢાકામાં ગઈકાલે રાત્રે અસામાજિક તત્વોએ બેનાપોલ એક્સપ્રેસ ટ્રેનમાં આગ લગાડતા ઓછામાં ઓછા ચાર લોકોના મોત થયા હતા, જ્યારે અનેક લોકો ઘાયલ થયા હતા.
ફાયર સર્વિસ મીડિયા સેલના અધિકારી તલ્હાબિન ઝાસીમના જણાવ્યા અનુસાર ઢાકા જતી ટ્રેનના ચાર ડબ્બા ઢાકાના ગોપીબાગ ખાતે લગભગ નવ વાગે કમલાપુર રેલવે સ્ટેશન પહોંચતા પહેલા જ બળી ગયા હતા. આઠ અગ્નિશામક ટુકડીઓએ દોઢ કલાકની ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જયપુરમાં યોજાયેલી પોલીસ મહાનિદેશકો અને પોલીસ મહાનિરીક્ષકોની ત્રણ દિવસીય અખિલ ભારતીય પરિષદના વિવિધ સત્રોમાં ભાગ લઈ રહ્યા છે. ભારતની પ્રથમ અવકાશ આધારિત સૌર વેધશાળા આદિત્ય એલ વન ઉપગ્રહ આજે સાંજે ચાર વાગે તેની નિયુક્ત ભ્રમણ કક્ષામાં પહોંચશે. અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે હિમાચલ પ્રદેશના નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી અને કેરિયર પોઈન્ટ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.